નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્માર્ટ સિટી અંતર્ગત વડોદરા મહાનગરપાલિકામાં બેઠક યોજાઈ. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં સ્માર્ટ સિટી અંતર્ગત બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં મુખ્યત્વે વડોદરા શહેરના ઇલેક્ટ્રિક બસ સેવા શરૂ કરવાની દિશામાં પાલિકા દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા, જે અંતર્ગત કુલ બસો જેટલી ઇલેક્ટ્રિક બસ દોડવાનું આયોજન છે, જેના પહેલા તબક્કામાં સો ઇલેક્ટ્રિક બસનું આયોજન પાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમામ કામગીરી પાલિકા અને સ્માર્ટ સિટી દ્વારા સંયુક્તપણે કરવામાં આવી શકે છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ઓકે, રોલ.
સ્માર્ટ સિટી અંતર્ગત પણ
સ્માર્ટ સિટીમાં બેઝિકલી અત્યારે રેગ્યુલર બોર્ડ મિટિંગ હતી, એટલે આ ફર્સ્ટ, મારે તો ફર્સ્ટ બોર્ડ મિટિંગ હતી કે આની અંદર કયા કયા મુદ્દાઓ છે, સ્માર્ટ સિટીઝની અંદર કયા ચાલી રહી છે અને આગળ કેવી રીતે લઈ જઈ શકાય એ બાબતની ચર્ચા હતી. એટલે સિટી બસ સર્વિસીસ ને કેવી રીતે ઇમ્પ્રૂવ કરી શકાય, એટલે આવનારા દિવસોમાં સો ઇલેક્ટ્રિક બસીસ અમે વડોદરામાં લોન્ચ કરવા માટે પ્લાનિંગ કરી રહ્યા છે. એની ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ અત્યારે તૈયારી શરૂ થઈ ગઈ છે. આવનારા દિવસોમાં એની પણ મુલાકાત લઈશું. We are planning કે by the month of August, September so electric buses વડોદરામાં લોન્ચ કરી શકાય. પીએમ ઈ ડ્રાઈવ સ્કીમ અને ગુજરાત સરકારના અર્બન ડેવલપમેન્ટ સ્કીમની અંતર્ગત એ કરવામાં રહેશે, કારણ કે વડોદરા એકમાત્ર સિટી છે જેમાં પોતાની ઇલેક્ટ્રિક બસ સર્વિસ અત્યાર સુધી ચાલુ નથી થઈ, એટલે એને મહત્વ આપવું પડે. પોલ્યુશન ઓછું કરવા માટે આ કરીશું અને સેકન્ડ ફેઝમાં અંડર પીએમ ઈ ડ્રાઈવ અને U D D we will do for another hundred buses. એટલે સો પ્લસ સો, બે બસો બસીસ, ઇલેક્ટ્રિક બસીસ અહીંયા સિટીમાં લાવવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. અ, અને અ, આવનારા દિવસમાં લાસ્ટ માઇલ કનેક્ટિવિટી તરીકે સિટીથી વીસ કિલોમીટર બહાર, જે માની લો અ, બીજા સિટીઝમાં લાસ્ટ માઇલ કનેક્ટિવિટી કહેવાય, એટલે સિટી કોમન બસ ટર્મિનલ છે, એને પણ ઇન્ટિગ્રેટ કરવાનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ. એ સ્માર્ટ સિટીની સ્કીમ નથી, પણ જે કોમન બસ ટર્મિનલ, પ્રાઇવેટ, મોફસલ, સિટી બસ બધું એક જ જગ્યાથી અમે જઈ શકીએ એ રીતનું પ્લાનિંગ આવનારા દિવસોમાં કરીશું. અને લાસ્ટ માઇલ કનેક્ટિવિટીમાં અહીંથી વીએમસીથી વીસ કિલોમીટર, જે માની લો જીઆઈડીસી વિસ્તાર છે, ત્યાંના લોકો અહીંયા આવીને કામ કરે છે યા અ, સવારે અહીંયા કામ કરે, સાંજે જાય છે, એ લાસ્ટ માઇલ કનેક્ટિવિટી પણ એક્સટેન્ડ કરવાનું અમે પ્લાનિંગ કરી રહ્યા છે. અ, જ્યારે કનેક્ટિવિટી વધે ત્યારે સિટીનો વિકાસ થશે. જ્યારે કનેક્ટિવિટી વધે ત્યારે ત્યાં નવો રોડ્સ બનશે. અ, એ બાબતનું પ્લાનિંગ છે. એટલે આપણે જે રેડિયલ રોડ્સની વાત હતી વીસ કિલોમીટરની, ત્યાં સુધી ધીરે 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 અમે સિટી બસ સર્વિસને પણ એક્સટેન્ડ કરીશું. પહેલાં પણ સિટીનું પોતાનું બસ સર્વિસ હોવું જોઈએ, એ અત્યારે અમે આગળ લઈ જવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. અ, સાથે સાથે જીઆઈએસ બેઝડ મેપિંગ, જે આવનારા દિવસોમાં ડક્ટ યુટિલિટી વડોદરામાં આપ જોઈ શકો છો કે મોટા ભાગમાં વોટર યુટિલિટીઝ અને ડ્રેનેજના લીધે દરેક જગ્યામાં સિટીને ખોદી નાખીએ છીએ અને ક્યાં પ્રોબ્લેમ છે એને આઈડેન્ટિફાઈ કરવા માટે પણ કંઈ સાયન્ટિફિક સિસ્ટમથી અત્યાર સુધી કંઈ કર્યું નથી. એટલે ગ્રાઉન્ડ પેનિટ્રેટિંગ રડાર લાવીને યુટિલિટી ક્યાં છે, કયા જગ્યામાં અનનેસેસરી ખોદવાનું નથી અને કયા જગ્યામાં પ્રોપર ખોદવું જોઈએ, એ બધું સ્ટડી કરીને કરવા માટે જીઆઈએસ બેઝડ મેપિંગ અને G I S layer decision decision making માટે અમે આજે નિર્ણય લીધું છે. આવનારા દિવસોમાં વીએમસી દ્વારા એ બધું અડોપ્ટ કરશે. જે રીતે અમદાવાદ અને સુરત કરી રહ્યા છે, વડોદરામાં પણ આ કામગીરી આગળ વધશે.
એટલે આ આખું કામ સ્માર્ટ સિટી અંતર્ગત થશે કારણ કે કે પછી એ
એ મિક્સ થશે. જેટલું સર્વિસીસ સ્માર્ટ સિટી અત્યારે જે કમાન્ડ કંટ્રોલ સેન્ટરથી ચાલી રહ્યા છે, એ તો ચાલુ જ રહેવાનું છે. અમુક સર્વિસીસ અમે પછી સ્માર્ટ સિટીથી વીએમસીમાં શિફ્ટ કરવાનું પણ નક્કી કર્યું છે, જેમાં લોંગ ટર્મ ઓએનએમ છે, લોંગ ટર્મ વધારનું આપણે પૈસા ચૂકવવું પડે, અધરવાઇઝ દસ વર્ષનું મેન્ટેનન્સ છે, એ બધાનું સ્માર્ટ સિટીનું અત્યારના ફિનાન્શિયલ કેપેસિટી નથી, કારણ કે આ સ્કીમ દેતે વખતનું હતું. એટલે લોંગ ટર્મ સર્વાઈવલ માટે વીએમસી એને હેન્ડઓવર કરશે, પણ જે ટેકનોલોજીકલ ઇન્ટરવેન્શન્સ છે એ બધું સ્માર્ટ સિટીથી આવશે.
આ સો બસોના જે ખર્ચો આપે કીધું તો એ એ સ્માર્ટ સિટી અંતર્ગત આવશે કે પછી તમે
ના ના એ અમે શિફ્ટ કરીને સિટી વીએમસીની અંડર લાવી દઈશું.
એનું ફંડ આપ આપ આપશો?
નહીં, it is not from smart city, it is from P M E Drive and urban development.
એટલે આપનું નથી કે સ્માર્ટ સિટી?
ના ના, સ્માર્ટ સિટીનું આટલું capacity.
સ્માર્ટ સિટી અત્યારે ચાલુ છે?
Yes yes I triple C I I triple C ચાલી રહ્યા છે.
આવ્યું છે કંઈક?
ઇન્ટિગ્રેટેડ કમાન્ડ કંટ્રોલ તરફથી જે પણ ડિસિઝન મેકિંગ આવે છે, આપ સિટીની અંદર જે પણ સીસીટીવી કેમેરાઝ મારફતે અમે તમામ ડિટેક્શન છે, જીઓ ફેન્સિંગ છે, સીસી સિટીના પોલીસનું ક્રાઇમ કંટ્રોલ છે, બધું આ જ સીસીટીવી જે સ્માર્ટ સિટીની અંતર્ગત ચલાવવામાં આવ્યું એ જ મારફતે ચાલી રહ્યા છે. એટલે સ્માર્ટ સિટી ચાલુ છે અને અમુક અમુક વખતે કમાન્ડ કંટ્રોલ સેન્ટરમાં ડિઝાસ્ટર વખતે પણ ત્યાં જ બેસીને અમુક ડિસિઝન્સ અમે કરતા હોય છે. So it is working as of now, it is working.
એટલે ન્યૂ વર્કિંગ પણ થશે કે ખાલી મેન્ટેનન્સ પૂરતું જ આ સ્માર્ટ સિટી છે કે પછી નવું?
જ્યારે પણ નવું ઇનિશિયેટિવ્સ લેવામાં આવશે, we will introduce in smart city.
Thank you, thank you.
Thank you.